શક્તિ વાવાઝોડાની અસરના કારણે રાજ્યમાં વરસાદી માહોલ. અરબ સાગરમાં જ વાવાઝોડું નબળું પડતા ખતરો ટળ્યો. આવતીકાલથી ડીપ ડિપ્રેશનમાં ફેરવાતા વરસાદની આગાહી. અરબ સાગરમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડું નબળું પડતા ગુજરાત પરથી ખતરો ટળી ગયો છે. આવતીકાલ સુધીમાં વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવાતા રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે રાત્રે અને આજે પણ રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદની હાજરી નોંધાઈ છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 6 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે શક્તિ વાવાઝોડું ધીમું પડ્યું છે, જો કે ગુજરાતમાં શક્તિની અસર નહીં થાય. દ્વારકાથી 940 કિમી અને નલિયાથી 960 કિલોમીટર દૂર શક્તિ વાવાઝોડું પહોંચ્યું છે, જે આવતીકાલથી ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ.કે. દાસના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવો વરસાદ રહેશે, જેને કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠે 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અત્યારે દરિયાકાંઠે DW2 signal લગાવવામાં આવ્યું છે. અત્યારે અફઘાનિસ્તાન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા વરસાદી માહોલ રહેશે અને વરસાદી ઝાપટા પડી શકે છે. આજે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને કચ્છ જિલ્લામાં વાતાવરણમાં પલટો. શક્તિ વાવાઝોડાના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. ગત રાત્રિએ અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં જોરદાર વરસાદી ઝાપટું પડતા રસ્તાઓ પર પાણી વહેતા થયા હતા. તો આજે સવારથી કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે વરસાદ વરસી રહ્યો છે. માંગરોળ બંદર પર 3 નંબરનું સિગ્નલ, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. 3 ઓક્ટોબરે જુનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળી રહ્યો હતો, જેના પગલે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. હવામાન વિભાગ તરફથી શક્તિ વાવાઝોડાને ધ્યાનમાં રાખીને 3 નંબરનું ચેતવણી સિગ્નલ જારી કરવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે બંદર પર હળવું સંકટ અથવા ખરાબ હવામાનની સંભાવના છે. શક્તિ વાવાઝોડાને લઈને વહીવટીતંત્ર સંપૂર્ણપણે એલર્ટ મોડ પર છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. લોકોને દરિયા કિનારે ન જવાની અને હવામાન વિભાગની સૂચનાઓનું પાલન કરવાની તાકીદ કરવામાં આવી છે. વાવાઝોડું સાયક્લોન સ્ટ્રોમમાંથી નબળું પડી ડિપ્રેશનમાં ફેરવાયું અને એક્સપર્ટના જણાવ્યા મુજબ શક્તિ વાવાઝોડું શનિવારે સાયક્લોન સ્ટ્રોમમાંથી નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈને ગુજરાત તરફ આવી રહ્યું છે.
આ વાવાઝોડું ગુજરાતને કોઈ માઠી અસર કરે તેવી શક્યતા ના બરાબર છે. એની પાછળના બે કારણ છે. એક, વાવાઝોડું નબળું પડી રહ્યું છે અને બીજું હજુ નબળું પડી શકે છે. બીજું, કોઈ પણ વાવાઝોડું જમીન નજીક આવે ત્યારે મોટે ભાગે નબળું પડી જતું હોય છે. હાલ રાજ્યમાં ઉત્તર અને દક્ષિણ એમ બે પ્રકારના પવન ફૂંકાઈ રહ્યા છે, એટલે એ પણ એક કારણ છે કે 8 ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. કચ્છના રાપરમાં જોરદાર વરસાદી ઝાપટું વરસ્યું. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 6 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે શક્તિ વાવાઝોડું ધીમું પડ્યું છે, જોકે ગુજરાતમાં શક્તિની અસર નહીં થાય. દ્વારકાથી 940 કિમી અને નલિયાથી 960 કિમી દૂર શક્તિ વાવાઝોડું પહોંચ્યું છે, જે આવતીકાલથી ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. કચ્છ જિલ્લાના 4 તાલુકામાં વરસાદી ઝાપટા વરસ્યા છે. કચ્છમાં કમોસમી વરસાદનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. જિલ્લા મથક ભુજ સહિત રાપર, અંજાર અને નખત્રાણા વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા વરસી રહ્યા છે. હળવાથી ભારે પ્રકારના વરસાદી ઝાપટાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, તો બહાર રહેતા લોકોને કામકાજમાં મુશ્કેલી સર્જાઈ રહી છે. ભુજ શહેરમાં સવારથી જ ઝાપટા વરસી રહ્યા છે. રાપરમાં જોરદાર વરસાદ થતા માર્ગો ઉપર પાણી વહેતા થયા હતા. બજારોમાં દુકાન બહાર રાખેલો સામાન પણ પલળી જવા પામ્યો છે. બીજી તરફ નખત્રાણા નગરમાં પણ વરસાદી માહોલથી માર્ગો ઉપર ભીનાશ પથરાઈ છે. વાહન ચાલકો સાવધાનીપૂર્વક પસાર થતા જોવા મળ્યા હતા. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા. અમદાવાદ શહેરમાં બપોરે અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. Vastrapur, IIM road, Gujarat university, airport, Asarwa સહિતના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. તો બીજી તરફ RAJKOT માં પણ વરસાદે દેખાડા દીધા છે. એ પછી જામનગર હોય તો ત્યાં પણ વરસાદે દેખાડો દીધો છે. ક્યાંક ને ક્યાંક અરબ સાગરમાં સર્જાયેલા આ વાવાઝોડાના કારણે હવે ગુજરાતમાં ફરીથી વરસાદ જોવા મળી શકે છે. વાવાઝોડાની પડે પડની અપડેટ મેળવવા માટે ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.